જય વીરબાવજી ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો? તો પછી રજા છે આજે, તો પછી મોડા જાગ્યા હતા અને હજી ચા પાણી પીવાના બાકી છે હજી. અને આ મોડા જાગ્યા હતા એટલે. અને જો આ ગડુભાઈ બેઠા છે હવે ચા પાણી પીવા.
ક્યાં બેઠા છે?
એટલે આવો તો ખરા ગડુભાઈ ચા પીવા. હા, અને હવે અમે ચા પાણી પી લેવી અને બાર વાગી ગયા છે, તો હવે ચા પાણી પીવાના બાકી છે. અને જો મેડમ રોટલી કરે છે હજી. શું કહે છે?
જય બાજી. તો આજે મારે રજા હતી, હું તો મોડી જાગી છું. બાર વાગે અમારો હવાર પડી ગયું છે. તો ચા પાણી અમે પી લઈ, તમે પણ પી લીધા જ હશે. અને આપણે શાક બનાવવાનું છે કોબીનું.
કોબીનું શાક હજી બનાવવાનું બાકી છે એમને તઈ
તો હજી બાર બાર રોટલી કરું દે.
તો ક્યારે બધું ચા ને નાસ્તો અને જમવાનું બધું એક જ ટાઈમે?
હજી તો પણ ચા નાસ્તો થશે અને એના પછી બે વાગે આપણું જમવાનું બપોરનું. આજે રજા એટલે મોડે જમવાનું.
તો ચાલો ગાઈસ, તો હવે ચા પાણી પી લેવી અને પછી બે ત્રણ વાગે જમી લઈશું. હવે આ દોઢ વાગે ચા પાણી પીશે તો એ જમશે ક્યારે? જો કેમ દોઢ વાગે?
રવિવાર, રવિવારે તો આવું હોય ને.
ગટુભાઈ તમે
દરરોજ
દરરોજનું તો સ્કૂલે ક્યારે જાઓ?
બાર વાગે.
એ ચાલો, તો પછી જમજો, રાંધી નાખો પછી.
રવિવારે અમારે આવું જ હોય, કેમ કે રવિવારે એક અડધી રજા હોય એટલે હોવાનું હોય. મોડા મોડા જાગવાનું, મોડા મોડા નાસ્તો કરવાનો ને જમવાનું તો ખબર નહીં ક્યારે થાય. બે વાગી જાય, ત્રણે વાગી જાય. દોઢ વાગે નાસ્તો કરીશ એટલે કઈ ભૂખ લાગે નહીં. તો ચાલો હું નાસ્તો કરી લઉં.
હેલો ગાઈસ, તો હવે અમે જમવા બેસી ગયા છીએ અને જમી લેવી. જમવામાં શું છે જુઓ, કોબીનું શાક છે, રોટલી છે અને જમી લેવી. ચાલો પછી જમી. હેલો ગાઈસ, અત્યારે પાંચ વાગી ગયા છે અને હું તો ઘડીક આરામ કરતો હતો. એક અડધી રજા હતી એટલે આરામ કરી લેવી. કારણ કે બાકી બધી લાલ થઈ ગઈ છે અને ચા પાણી પીવી છે. હવે ચા પાણી પી લેવી. ચા પડી છે અહીંયા અને ચા જો ચા પી છે, બની ચા પી છે ને ચા.
ગાઈસ, મારા મમ્મીને ગોતતો તો હું મારા ઘરે અને ક્યાં નીકળ્યા આમ જો, અહીંયા નેન પોલીસ કરે છે અને માસી મહેંદી મુકાવે છે.
હું લાવી માર્કેટ ગઈ હતી તો વન પીસ લાવી. હમ.
બહુ મસ્ત છે એવું વન પીસ તો. મને આપીશ પહેરવા?
હા, લઈ જજો.
બ્લેક કલર my favourite colour. બહુ મસ્ત છે વન પીસ તો, મને આવી રહેશે.
હા, થઈ જશે.
પણ આ તો આ ઓલી નાની છોકરી પહેરી એવું કેમ છે?
શોર્ટ છે એવું.
શોર્ટ્સ તો ભાઈ આવા શોર્ટ્સ મને ન ગમે. ઈ તમે રાખો તમારી પાસે, તમે રાખો તમારી પાસે.
વન પીસ તો આવું જ હોય ને. માતાજી જેવી દેખાશે.
આલે ભાઈ તમારું વન પીસ તમને મુબારક. આવા મને ન ફાવે વન પીસ.
હા, તો કઈ નહીં.
આપણે તો આમ લોંગ ટાઈપ ના હોય ને એ પહેર્યું, શોર્ટ્સ નથી પહેરતા. એ તમને બધું શૂટ થાય, અમને ન શૂટ થાય. બીજું શું લાવી?
આ રિયાલિટી જો, પાછા શેમ્પુ પડ્યા, શેમ્પુ.
બીજું શું લાવી?
બીજું કઈ નહીં, ચેન કરાવવા નાખ્યો.
ચેન કરાવવા નાખ્યો? કેટલા તોલાનો?
દોઢ લાખ નો.
દોઢ
દોઢ લાખનો.
દોઢ તોલાનો, દોઢ લાખ નો નહીં, દોઢ તોલાનો.
દોઢ દોઢ તોલાનો? હે, ઠીક, સારું સારું. મહિનાની ઇન્કમ કેટલી છે?
સસ્પેન્ડ.
પંદર હજાર.
સસ્પેન્ડ. હા ભાઈ, નોકરી કરે છે અને અમે છે તે મજૂરી કરીએ છીએ. તો પછી ઈ તો
દાડીએ છે, દાડીએ.
ચેન હું હારી કરાવે, અમારથી તો કાંઈ આ વીટી કરાવી સી નથી થતી. આ વીટી જો પહેરી, આ વીટી પહેરવી હવે. અને જીવ થોડો હવે ચેન બેન કરાવીએ કી અમે કરાવશું. ટેન્શન ના લો, ટેન્શન ના. મારા ગડું મોટો થાય ને મારા ગડું લગ્નમાં હું હાર પહેરી.
હાલો ગાઈસ, હવે અમે દાબેલી ખાવા બેઠા છીએ અને જો મમ્મી વડાપાઉં ખાય છે. જોઈએ કેવું લાગે છે વડાપાઉં. મમ્મી, કેવું છે વડાપાઉં? શાખો તો જરાક.
હું મરચું ખાવશું.
ખાવ, મરસું ખાવ તો.
બાપા બહુ તીખું છે, બહુ તીખું છે.
વડાપાઉં.
વડાપાવ, વડાપાવ તો કેવું છે ખબર? મસ્ત છે, સ્પાઈસી.
પપ્પાને દાબેલી કેવી લાગે છે
હમ આપણી ફેવરેટ છે દાબેલી મિલનની, મારી અને ગડુની.
જો તો મને કેવી લાગે.
તમે હસી હું એક ઓલી કડી બોલવાનું ભૂલી ગઈ.
કેમ છે ગડુભાઈ, કેમ છે દાબેલી?
મસ્ત.
તો વાંધો નહીં. તો આ ક્લિપ હશે, કાલ નાખી દઈશ એમ.
જો ફેમિલી, આપણે જમી લીધું છે અને ઘરનું નાના મોટું કામ હતું એ પણ થઈ ગયું છે. ને આજનો દિવસ આપણે તો આમ જો બહુ મસ્ત ગયો છે.
હમ હા, બેનના ઘરે ગયા હતા આટો મારવા. આજ રવિવાર હતો એટલે કીધું આટો મારી આવી, જઈ આવ્યા પાંચ મિનિટ ને બ્લોગ શૂટ નથી કરે એવું કાંઈ, મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ.
અને આજે રવિવાર હતો એટલે એકદમ સારું અને શાંત.
જો મને વધારે કેમ મજા આવી ખબર છે? મને બાર વાગ્યા સુધી હુવા મને વધારે કેમ મજા આવી ખબર છે? મને છે ને આજે બાર વાગ્યા સુધી સુવા મળ્યું હતું. તો આજે મારી નીંદર પૂરી થઈ ગઈ કેટલા ટાઈમ પછી, એટલે પંદર દિવસ પછી હું લોંગ ટાઈમ સૂતી બાર વાગ્યા સુધી. મને વહેલું જાગવાની આદત નથી, અને તોય શું કરું, કામે જવાનું હોય એટલે વહેલું જાગવું તો પડે ને. વહેલું એટલે બહુ વહેલું નથી જાગતી.
હમ નકર નકર તો હવે ક્યાં વહેલું જાગશો? સાડા આઠ જ જાગશો.
હા, એમ તો હું કહું છું પણ હા એમ તો
હા, સાડા આઠ હું જાગશો, નકર ક્યાં વહેલી જાગશો?
સાડા સાતે તો આપણે જાગવાનું હોય, સવા સાત સાડા સાતે જાગી શકું.
નવ વાગે કામે જાશો.
આપણો એટલું બધું હું વહેલું નથી જાગી શકતી, કેમ કે
હા, મેનેજરે કે કેટલા વાગ્યા, હોનાના નવયા થઈ ગયા એમ કે, સોના કે નલિયા હો ગઈ.
હા મેનેજર કે નહીં
મેં તો વેચી નાખો એકાદું, હોના નવયા થઈ ગયા હોય તો.
એ તો મેનેજરને કેવું એનું એની ફરજમાં આવે છે કહેવાનું કે એટલા બધા મોડા કેમ આવ્યા. પણ આપણે ઘરનું કામ હોય, રાતે લેટ સૂતા હોય, એટલે પછી મારે મોડું થઈ જાય છે કામ પર જવાનું. હમણાંથી ટાઈમે નથી જવાતું. આ યુટ્યુબ ચેનલ ચાલુ કર્યા પછી તો વધારે લેટ થઈ જાય છે. પણ મેં કીધું છે મેનેજરને કે હું વહેલી આવવાની કોશિશ કરીશ. મેનેજર કે કેમ તમે બહુ મેડા મોડા આવો છો? <laughs> મેડાની સોરી ચામડાની જીભ છે તો વળી જાય. તો પછી મેં કીધું લેટ થઈ જાવ છું ભાઈ, રાતે બહુ મોડી સૂ છું ને એટલે. મને કે હવે વહેલા આવો વહેલા આવો વહેલા આવવાનું રાખો. મેં કીધું હા હવે વહેલા આવીશ એમ. મેં કીધું કે ક્યારથી આવશો? મેં કીધું હવે સવાર પડે ને જાગો ને પછી ખબર પડે ક્યારથી વહેલી આવું એમ. તો અમારો આજનો બ્લોગ આજનો તમને કેવો લાગ્યો અને આજનો vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય, મળીશું નવા બ્લોગમાં. જય વીર બાવજી.